ઉના તાલુકામાં તાજેતરમાં શાળા પ્રવેશોત્સવના ભવ્ય કાર્યક્રમો સંપન્ન થયા, પરંતુ શાળાઓની વાસ્તવિક પરિસ્થિતિ હજી પણ ચિંતાજનક છે. હજી 2 દિવસ અગાઉ જ લહેરકા પ્રાથમિક શાળામાં વર્ગખંડના પોપડા પડતા 3 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી, ત્યારે હવે ઉના તાલુકાની ઊંટવાળા પ્રાથમિક શાળાની જર્જરિત હાલત સામે આવી છે, જ્યાં 204 વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે.
ને અમારી જે ઊંટવાળા પ્રાથમિક શાળા છે એની હાલત અત્યારે બહુ જર્જરિત છે. બાળકો સાથે જાનહાની થઈ શકે છે, પોપડા ખરે એવી હાલત છે.
આપ દ્વારા ક્યાંય રજૂઆત કરેલી છે શિક્ષણ વિભાગમાંથી ક્યાંય?
હા, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને લેખિત રજૂઆત કરેલી છે, તાલુકા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરેલી છે, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે.
કેટલા રૂમ ડેમેજ છે અને છોકરાઓ અત્યારે ક્યાં ભણે છે?
અત્યારે કુલ 4 રૂમ ડેમેજ છે અને છોકરાઓ બહાર ગ્રાઉન્ડમાં અને વરસાદ આવે ત્યારે જ્યાં મધ્યાહન ભોજનનો હોલ છે એમાં અભ્યાસ કરાવવા શિક્ષકો મજબૂર બન્યા.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બને.
શાળાના આચાર્ય ગીતાબેન સાંખટ દ્વારા જાન્યુઆરી અને માર્ચ 2025માં લેખિત તેમજ મૌખિક રીતે તાલુકા શિક્ષણ અધિકારીને આ અંગે જાણ કરવામાં આવી હતી, ત્યારે અધિકારીએ શાળાની મુલાકાત લીધા બાદ શાળાની ગ્રાન્ટમાંથી મરામત કરાવવાની સૂચના આપી હતી. આચાર્યએ જર્જરિત વર્ગખંડોના પોપડા પડાવી નાખ્યા, પરંતુ વર્ગખંડની બહાર આવેલી લોબી એટલી જર્જરિત છે કે તે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે અને તે વર્ગખંડોને પણ વ્યાપક નુકસાન પહોંચાડી શકે છે.
અમારી ઊંટવાળાની સ્કૂલ હાલ જર્જરિત છે અને પોપડા અને તરડા. અમે અત્યારે સ્કૂલ અને પ્રિન્સિપાલ, આચાર્ય બધા અમે મજબૂર એટલા છે, અમે વ્યવસ્થા કરવી હું તો બારે બેઠાડીએ તો ચોમાસું, વરસાદની પરિસ્થિતિમાં કોઈ પણ વસ્તુનું કાંઈ ઓલું નથી. એટલે અમને જલ્દીથી જલ્દી સરકારશ્રી નવી બિલ્ડિંગ ફાળવે એવી અમારી માંગ છે.
વિદ્યાર્થીઓ પર સતત લટકતા આ જોખમને કારણે શાળાના એસએમસી સમિતિ અને વાલીઓ પણ નારાજ છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને હાલ શાળાના ખુલ્લા ગ્રાઉન્ડમાં બેસાડીને અભ્યાસ કરાવવાની ફરજ પડી છે. આ વાસ્તવિક પરિસ્થિતિની જાણ તાલુકા શિક્ષણાધિકારી હરેશ વાઢેર દ્વારા જિલ્લા કક્ષાએ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં રાખીને શાળાને બે પાળીમાં શરૂ કરવામાં આવી છે, પરંતુ ગ્રામજનો અને આગેવાનો દ્વારા કાયમી ઉકેલની માંગણી કરવામાં આવી રહી છે.
ત્યાં આપણે જે છેલ્લે વાંસોદની ઘટના ઘટી એ પછી આપણે દરેક આચાર્યશ્રીઓને આવા જે ખરાબ હાલતમાં, જર્જરિત હાલતમાં રૂમો હતા, બરાબર, એ માટેને મરામત અથવા રૂમ ડેમેજ કરવા માટે જાણ કરેલી. એ દરમિયાન ત્યાંથી 11 રૂમોમાંથી અત્યારે મેજોરિટી બધા ડેમેજ રૂમ છે. અત્યારે હાલ 2 રૂમ અને જે એક શેડ છે એ શેડ છે, એટલે આપણે વેકેશન પહેલાં જ એ બધાને સૂચના આપેલી અને અત્યારે બે પાળીમાં લગભગ વેકેશન પહેલાંથી જ બે પાળીમાં શાળાઓ શરૂ છે. અને ત્યાં 8 વર્ગો છે, 1થી 5ના 5 વર્ગો અને 3 6થી 8ના 3 વર્ગો, બરાબર, એટલે 204ની સંખ્યા છે.
સર, હવે વાત કરીએ તો વાલીઓ છે જે સ્વીકારતા નથી કે અમારા છોકરા આવા જર્જરિત રૂમમાં બેસે અને હાલ ગ્રાઉન્ડમાં અભ્યાસ કરી રહ્યા છે.
જી હા, છેલ્લે જ્યારે વેકેશન પહેલાં મેં શાળાની મુલાકાત કરેલી ત્યારે પણ આચાર્યશ્રીને જાણ કરેલી, સરપંચ અને એસએમસી સાથે પણ મેં બેઠક કરેલી. દરમિયાન એ લોકોને જણાવેલું કે ભાઈ, ગામની અંદર કોઈ કોમ્યુનિટી હોલ હોય અથવા ગામની અંદર કોઈ જો રૂમ ભાડે મળે એમ હોય, બરાબર, તો પણ સરકારશ્રી દ્વારા આ શું કહેવાય ભાડે રાખી અને અમે વ્યવસ્થા કરવા માગતા હતા, પણ ગામની અંદરથી કોઈ અમને રૂમ ભાડે કે કોઈ કોમ્યુનિટી હોલ મળેલ નથી, જેથી કરીને અમારે બે પાળીમાં અત્યારે સ્કૂલ ચલાવવી પડે છે.
સર, આની શક્યતા ખરી રૂમ મરામત થવાની?
હા, એમનું જે ગત 29ના રોજ જ એમનું ટેન્ડર પાસ થઈ ગયું છે અને વહેલી તકે શું કહેવાય લગભગ અમારા ઉના તાલુકાની 22-23 શાળાઓના રિનોવેશનના ટેન્ડર પાસ થઈ ગયા છે, એટલે વહેલી તકે એજન્સી નિયુક્ત થઈ જાય એટલે અમારી શાળાઓ રિનોવેટ થઈ જશે.